હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પરેશ ક્રિએશનની અંદર. તો મિત્રો, થંબનેલમાં તમે જોયું એ પ્રમાણનું બેનર બનાવતા આજે તમને શીખવવાના છીએ. તો આ બેનરમાં જે પણ મટીરિયલનો યુઝ થયો છે તેની જીપ ફાઇલ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. તો આ જીપ ફાઇલની અંદર 4 અંકનો પાસવર્ડ રાખવામાં આવ્યો છે, તો પાસવર્ડ તમને વિડીયોની અંદર મળી રહેશે, તો વિડીયોને લાસ્ટ સુધી જુઓ. તો ચાલો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીએ.
બરોબર છે, બરોબર છે.
ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે ભાઈ, મટીરિયલ ફાઇલ છે ઓપન નથી થતી અથવા તો એરર આવે છે અથવા તો પાસવર્ડ નથી લાગતો. તો એ પ્રોબ્લેમના માટે બે એપ્લિકેશનની મદદથી તમે ફાઇલને ખોલી શકો છો. તો તેમાં પાસવર્ડ લગાવેલો હોય છે, તો પાસવર્ડ તમારે નાખવાનો રહેશે, તો તમારે જીપ ફાઇલ છે તે અનજીપ થઈ જશે અથવા ખુલી જશે. તો આપણે ઝેડ આર્ચીવરની મદદથી આપણે ખોલતા શીખીશું અને પછી ફાઇલ મેનેજરની અંદર પણ આપણે ફાઇલને ખોલતા શીખીશું. તો સૌથી પહેલાં ઝેડ આર્ચીવરને ઓપન કરવાનું છે. જે પણ તમારી ફાઇલ મૂકેલી છે તે ફોલ્ડરમાં જતું રહેવાનું છે. તો ફાઇલની ઉપર આ રીતે ક્લિક કરવાનું છે, એટલે તમને અહીં નીચે ઓપ્શન જોવા મળશે. તો એક્સટ્રેક્ટ હેરનું ઓપ્શન છે, એના પર આપણે ક્લિક કરવાનું છે. અહીંયા આપણે પાસવર્ડ નાખવાનો છે. તો પાસવર્ડ આ રીતે 4 અંકનો છે, તો પાસવર્ડ તમારે નાખવાનો છે. પાસવર્ડ નાખશો એટલે ઓકે પર ક્લિક કરવાનું છે. ઓકે પર ક્લિક કરશો એટલે જોઈ શકો છો મિત્રો, આ રીતે તમારું તમામ મટીરિયલ ખુલી જશે. તો આ ઝેડ આર્ચીવરની અંદર આ રીતે વર્ક આપે છે. તો હવે હું ફાઇલ મેનેજરની અંદર તમને શીખવીશ. એમ તમારા મોબાઈલના ફાઇલ મેનેજરની અંદર આ રીતે ઓપન કરી લેવાનું છે. તો તમને જ્યાં જીપ ફાઇલ જોવા મળે છે તો જીપ ફાઇલ ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમને નીચે ઓપ્શન જોવા મળશે. તો એમાં એક્સટ્રેક્ટ હેરનું ઓપ્શન છે, એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે અહીં તમારે એન્ટર પાસવર્ડ નાખવાનું રહેશે. તો પાસવર્ડ તમારે નાખી દેવાનો છે. તો આ રીતનો કંઈક પાસવર્ડ છે, તો હું પાસવર્ડ નાખી દઉં છું. પછી ઓકે પર ક્લિક કરું છું એટલે આ રીતે તમારી સામે જ ખુલે છે. જોઈ શકો છો મિત્રો, નવું એક ફોલ્ડર બનીને આવી ગયું છે. તો તે ફોલ્ડર પર હું ક્લિક કરીશ એટલે તમામ મટીરિયલ આવી ગયું છે. જોઈ શકો છો મિત્રો, તમામે તમામ મટીરિયલ તમને જોવા મળી જશે. તો આ રીતે જીપ ફાઇલ ખુલે છે. તો ચાલો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં તો પિક્સલ લેબને ઓપન કરવાનું છે. પિક્સલ લેબને ઓપન કરશો એટલે તમને કંઈક આ રીતનું જોવા મળશે. તો આપણે યુટ્યુબની સાઇઝ સિલેક્ટ કરવાની છે. તો ઉપર 3 ડોટ આપેલા છે, એની ઉપર ક્લિક કરવાનું છે. ઇમેજ સાઇઝ છે, એની ઉપર ક્લિક કરી અને કસ્ટમ ઉપર ક્લિક કરવાનું છે. તો અહીં તમને ઘણા બધા ઓપ્શનો જોવા મળશે. એમાં યુટ્યુબ ચેનલ બેનર, એના પર આપણે ક્લિક કરવાનું છે. ઓકે પર ક્લિક કરશો એટલે આ રીતે તમારે જે બેકગ્રાઉન્ડની સાઇઝ છે એ સિલેક્ટ થઈ જશે. તો અહીં ન્યૂ ટેક્સ્ટ લખેલું છે, એને આપણે ડિલીટ કરવાનું છે. તો અહીં ઉપર ડિલીટનું આઇકન દેખાય છે, એના ઉપર ક્લિક કરીને ઓકે પર ક્લિક કરશો એટલે ડિલીટ થઈ જશે. હવે મિત્રો, આપણે બેકગ્રાઉન્ડને એડ કરવાનું છે. તો આ રીતનું આપણું બેકગ્રાઉન્ડ છે. તો રાઈટ ઉપર ક્લિક કરીશ તો આને આપણે સાઇઝ ફૂલ કરી દેવાની છે. આ રીતે સ્ક્રોલ કરવાનું છે. આ ઓપ્શન ઉપર ક્લિક કરીને આને આપણે ફૂલ કરી દેવાનું છે 100 સુધી. આ રીતે ફૂલ કરશો એટલે કમ્પ્લીટલી સેટ થઈ જશે. રાઈટ ઉપર ક્લિક કરવાનું છે અને આને આપણે લોક કરી દેવાનું છે. હવે મિત્રો, આપણે સિંગરનો ફોટો એડ કરવાનો છે. તો આ રીતનો સિંગરનો ફોટો છે, નીચેથી ઇરેજ કરેલો છે. તો ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે ભાઈ, ઇરેજ ક્યાંથી કરો છો? તો એ પિક્સાર્ટની મદદથી આપણે ઇરેજ કરીએ છીએ. તો આ રીતનો આપણો સિંગરનો ફોટો છે. રાઈટ ઉપર ક્લિક કરવાનું છે. તો સિંગરના ફોટાને આપણે સાઇઝ ફૂલ કરવાની છે. આ રીતે નીચે સ્ક્રોલ કરવાનું છે. આ ઓપ્શન ઉપર ક્લિક કરીને આને આપણે ફૂલ કરી દેવાનું છે. તો સિંગરનો ફોટો કમ્પ્લીટ સેટ થઈ જશે. રાઈટ ઉપર ક્લિક કરવાનું છે અને આપણે લોક કરી દેવાનું છે. તો મિત્રો, હવે આપણે એક શેપ બનાવવાનો છે. તો શેપની ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું તમને જોવા મળશે. તો આ રીતે તમારે નીચે આવવાનું છે. કલરના નીચેના આઇકન ઉપર ક્લિક કરવાનું છે. અહીં તમારે આ રીતે સ્ક્રોલ કરશો એટલે બ્લેક એન્ડ વ્હાઇટ કલર તમારે સિલેક્ટ કરવાનો છે. બાજુમાં પ્લસનું આઇકન છે, એના પર ક્લિક કરી આપણે બ્લેક કલરનું બનાવવાનું છે. તો વ્હાઇટ કલર છે એના પર આપણે ક્લિક રાખીશું. અહીં બાજુમાં કલરનું આઇકન દેખાય, એના પર ક્લિક કરવાનું છે. તો આ રીતે તમને ત્રણ લાઇન દેખાશે. તો એમાં લાસ્ટની લાઇન છે એને આ રીતે ખેંચી લેવાની છે. ઓકે પર ક્લિક કરવાનું છે. ફરી ઓકે પર ક્લિક કરવાનું, રાઈટ ઉપર ક્લિક કરીને આપણો શેપ તૈયાર થઈ ગયો છે. તો આ રીતે તમારે ફેરવી લેવાનો છે. તો તમે તમારી રીતે એડજસ્ટ કરી શકો છો. તો હું આ રીતે ખેંચી લઉં છું, જેથી કરીને મોટું થઈ જાય. તો આ રીતે આપણે શેપ બનાવવાનો છે. તો આને આપણે લોક કરી દઈશું. તો હવે મિત્રો, આને લોક કર્યા બાદ હવે આપણે સિંગરના ફોટા નીચે લઈ જવાનો છે આ રીતે, એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. મિત્રો, આપણે માતાજીનો ફોટો એડ કરવાનો છે. ઇનપુટ પર જવાનું છે. તમારે ફાઇલની અંદરથી માતાજીનો ફોટો લઈ લેવાનો છે. તો આ રીતે મેં ક્રોપ કરેલો છે, ઇરેજ કરેલો છે. તો આ પ્રકારનો માતાજીનો ફોટો છે. રાઈટ ઉપર ક્લિક કરવાનું છે. આ રીતે તમારે સ્ક્રોલ કરવાનું છે. આ ઓપ્શન ઉપર ક્લિક કરીને આને ફૂલ કરી દેવાનું છે, એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. રાઈટ ઉપર ક્લિક કરવાનું છે. આ ફોટાને પણ આપણે લોક કરી દેવાનું છે. હવે જે આપણે બેકગ્રાઉન્ડનું ટાઇટલ છે એને આપણે એડ કરવાનું છે. તો ઇનપુટ ઉપર જઈને આપણી ફાઇલની અંદર તમને જે ટેક્સ્ટ ટાઇટલ રાખેલ છે એ તમને મળી જશે. તો આ રીતનું કંઈક આપણે ટેક્સ્ટ ટાઇટલ બનાવેલો છે, જોઈ શકો છો મિત્રો. તો અહીં રાઈટ ઉપર ક્લિક કરવાનું છે. આને પણ આપણે ફૂલ કરી દેવાનું છે. તો ફૂલ કરશો એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. રાઈટ ઉપર ક્લિક કરવાનું છે. આને આપણે લોક કરી દઈશું. હવે મિત્રો, પગલાંનું પીએનજી છે એ આપણે એડ કરવાનું છે. તો ઇનપુટ ઉપર ક્લિક કરું છું. આપણી ફાઇલની અંદરથી તમને પગલાંનું પીએનજી મળી જશે. તો આ રીતનું કંઈક આપણે પગલાંનું પીએનજી છે. તો રાઈટ ઉપર ક્લિક કરીશ, આને પણ આપણે ફૂલ કરી દેવાનું છે. તો આ રીતે ફૂલ કરશો એટલે આ રીતે તમારે સેટ થઈ જશે. આને પણ આપણે લોક કરી દેવાનું છે. આટલું કર્યા બાદ હવે મિત્રો, આપણે જે એચડી વીડિયો છે એનું આપણે સ્ટીકર લગાવવાનું છે. ઇનપુટ ઉપર ક્લિક કરીશ, આપણી ફાઇલની અંદર મળી જશે. તો આ રીતે આપણે એચડી વિડીયોનું સ્ટીકર છે, જોઈ શકો છો મિત્રો. તો આની સાઇઝ પણ આપણે ફૂલ કરી દેવાની છે. તો આ રીતે ફૂલ કરશો એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. તો રાઈટ ઉપર ક્લિક કરી દેવાનું છે. આને આપણે લોક કરી દેવાનું છે. મિત્રો, હવે આપણે એક કપડાવાળી પીએનજી એડ કરવાની છે. તો ઇનપુટ ઉપર આપણી ફાઇલની અંદર તમને મળી જશે.
તો આ રીતની કપડાની પીએનજી છે. તો રાઈટ ઉપર ક્લિક કરવાનું છે. આની સાઇઝ આપણે ફૂલ કરી દેવાની છે. તો આ રીતે ફૂલ કર્યા બાદ આને આપણે રાઈટ ઉપર ક્લિક કરવાનું છે અને આપણે લોક કરી દેવાનું છે. લોક કર્યા બાદ હવે મિત્રો ધ્યાનથી જોજો, કારણ કે આ કપડાની પીએનજી છે એને આપણે આ રીતે ખેંચીને નીચે લઈ જવાની છે. તો આપણે સિંગરના ફોટા પાછળ લઈ જઈશું. તો આ રીતે આપણે લઈ જવાની છે. જોઈ શકો છો મિત્રો, આ રીતે કમ્પ્લીટ સેટ થઈ જશે. હવે મિત્રો આપણે એક બીજી કપડાની પીએનજી છે એ એડ કરવાની છે. તો ફાઇલની અંદર તમને મળી જશે. તો આ રીતની એક બીજી કપડાવાળી પીએનજી છે. તો એને રાઈટ ઉપર ક્લિક કરવાનું છે. આની સાઇઝ પણ આપણે ફૂલ કરી દેવાની છે, એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. રાઈટ ઉપર ક્લિક કરીને આને લોક કરી દેવાનું છે. આટલું કર્યા બાદ હવે મિત્રો આપણે ચેનલનો લોગો અને નામ લગાવવાનું છે, એ તમે તમારી રીતે લગાવી શકો છો. મારી ચેનલનું નામ અને લોગો મેં પહેલેથી જ બનાવેલું છે. તો ચાલો હું ફટાફટ એડ કરી લઉં. તો આ રીતનું મારું ચેનલ અને લોગો છે. તો આની સાઇઝ તમે તમારી અનુકૂળતા પ્રમાણે રાખી શકો છો. જોઈ શકો છો મિત્રો, મારે આ કંઈક આ પ્રકારનું છે. તો હું આને લોક કરી દઉં છું, જેથી કરીને સારું દેખાય. હવે મિત્રો આપણે સિંગરનું નામ છે એની પીએનજી મેં પહેલેથી જ બનાવેલી છે, એ પણ તમને જીપ ફાઇલની અંદર મળી જશે. તો ચાલો ફટાફટ એડ કરી લઉં. ઇમ્પોર્ટ ઉપર જઈએ અને આપણી ફાઇલની અંદર તમને જોવા મળશે. તો આ રીતનું કંઈક મેં પહેલેથી જ બનાવેલું છે સિંગરનું નામ. તો આ રીતે આની સાઇઝ આપણે ફૂલ કરી દેવાની છે, એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. આને રાઈટ ઉપર ક્લિક કરીને આને લોક કરી દેવાનું છે. તો મિત્રો હવે આપણે ડિઝાઇન છે એ નામ લખવાનું છે. મેં પહેલેથી જ મારું પીએનજી બનાવેલું છે, તો હું ફટાફટ એને એડ કરી લઉં છું. તો આ રીતનું કંઈક મારું પીએનજી છે, તમે તમારું નામ લખી શકો છો. આની સાઇઝ પણ આપણે ફૂલ કરી દેવાની છે. રાઈટ ઉપર ક્લિક કરવાનું છે. તો આ રીતે સેટ થઈ જશે. આને આપણે લોક કરી દેવાનું છે. આટલું કર્યા બાદ હવે મિત્રો આમાં આપણે થોડીક લાઇટિંગ પીએનજી એડ કરીશું. તો ઇનપુટ ઉપર જઈને આપણી ફાઇલની અંદર તમને ઘણી બધી એવી પીએનજી જોવા મળશે, તો એને સેટ કરવાની છે. તો આ રીતની એક પીએનજી છે, એને હું લઈ લઉં છું. રાઈટ ઉપર ક્લિક કરવાનું છે. આની સાઇઝ આપણે ફૂલ કરી દેવાની છે. ફૂલ કરશો એટલે આ રીતે તમારે સેટ થઈ જશે. રાઈટ ઉપર ક્લિક કરવાનું છે. આને આપણે ગો ટુ બેકમાં ક્લિક કરશું, આને આપણે લોક કરી દઈશું. તો અહીં લાસ્ટમાં તમને જોવા મળશે. હવે મિત્રો આને આપણે બેકગ્રાઉન્ડની ઉપર આ રીતે તમારે રાખી દેવાની છે, એટલે જોઈ શકો છો મિત્રો કમ્પ્લીટ સેટ થઈ જશે. આને આપણે લોક કરી દઈશું. આટલું કર્યા બાદ હવે મિત્રો આપણે એક બીજી લાઇટિંગ પીએનજી છે એડ કરવાની છે. ફાઇલની અંદર તમને જોવા મળશે. તો એ આ પ્રકારની છે જે સિંગરના ફોટા પાછળ લગાવવાની છે. તો રાઈટ ઉપર ક્લિક કરવાનું છે. આને આપણે ફૂલ કરી દેવાનું છે. તો આ રીતે સાઇઝને ફૂલ કરશો એટલે તમને આ રીતે જોવા મળશે. આને પણ આપણે ટુ બેકમાં ક્લિક કરશું એટલે લાસ્ટમાં જતું રહેશે. તો આને આપણે લોક કરી દઈશું. આને આપણે સિંગરના ફોટા પાછળ લગાવીશું. તો આ રીતે તમારે ખેંચીને સિંગરના ફોટા પાછળ લગાવવાનું છે.
જોઈ શકો છો મિત્રો, આપણે કમ્પ્લીટ લાગીને સેટ થઈ ગયું છે. તો આ રીતે લગાવવાનું છે. તો હવે મિત્રો, આપણે એક બીજી પીએનજી છે લાઇટિંગ એ એડ કરવાની છે. જે પણ પીએનજી અથવા તો જે પણ મટીરિયલનો યુઝ કરું છું એ તમને ફાઇલની અંદર મળી જવાનું છે. તો આપણે આ લાઇટિંગ છે એ નવરાત્રિ માટે તો એ સારી લાગે તો રાઈટ ઉપર ક્લિક કરવાનું છે. આની સાઇઝ આપણે ફૂલ કરી દઈશું. આ રીતે ફૂલ કરીને આને રાઈટ ઉપર ક્લિક કરી અને આને લોક કરી દેવાનું છે. લોક કરશો એટલે આની ઓપોસિટી છે આપણે ઓછી કરવાની છે. તો આ રીતે તમે તમારી અનુકૂળતા પ્રમાણે રાખી શકો છો. આ રીતે રાઈટ ઉપર ક્લિક કરવાનું છે અને આપણે નીચે ખેંચી લેવાનું છે. તો આ રીતે તમે ખેંચી શકો છો અને નીચે લઈ લેવાની છે. જોઈ શકો છો મિત્રો, આ પ્રમાણે આપણે લઈ લેવાની છે. આટલું કર્યા બાદ હવે આપણે એક બીજી લાઇટિંગ પીએનજી વ્હાઇટ છે એડ કરવાની છે. તો એ પણ તમને ફાઇલની અંદર મળી જશે. તો એ આ પ્રકારની છે. રાઈટ ઉપર ક્લિક કરવાનું છે. જોઈ શકો છો મિત્રો, હવે તમને દેખાશે. તો આને આપણે સાઇઝ ફૂલ કરી દેવાની છે. આ રીતે સાઇઝ ફૂલ કરી દેવાની છે. આને આપણે લોક કરી દેવાનું છે અને આને આપણે થોડુંક નીચે લઈ જવાનું છે, જેથી કરીને આપણે સારી રીતે દેખાય. તો આ પ્રમાણે આપણે એને નીચે લઈ જઈશું. જોઈ શકો છો મિત્રો, આ રીતે તમારે નીચે લઈ જવાની છે. તો એને તમારે સારી રીતે એડજસ્ટ કરી દેવાની છે. તો એને તમારે કમ્પ્લીટ સેટ કરી દેવાનું છે. આ રીતે જોઈ શકો છો મિત્રો, આપણું પોસ્ટર બનીને રેડી થઈ ગયું છે. તો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે.